નમસ્કાર દર્શક મિત્રો, Divyang Newsથી હું છું નેન્સી. ગુજરાતની 25 બેઠકો પર મતગણતરી હાથ ધરાશે. 8 વાગ્યાથી મતગણતરી શરૂ થઈ ગઈ છે. ગુજરાતની 26 બેઠકમાંથી એક બેઠક સુરતની બિનહરીફ જાહેર થઈ છે. ભાજપની નજર સતત ત્રીજી વખત રાજ્યમાં ક્લીન સ્વીપ કરવા પર છે, જ્યારે કોંગ્રેસ આ વખતે રાજ્યમાં 4થી 5 બેઠક જીતવાનો દાવો કર્યો છે. ગુજરાતની 26માંથી 25 બેઠકોના પરિણામ આજે જાહેર થશે. કુલ 266 ઉમેદવારોના ભાવિનો ફેંસલો થશે. સુરત બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલની બિનહરીફ જીત થઈ છે. જૂનાગઢમાં કુલ 135, જ્યારે નવસારીમાં કુલ 153 રાઉન્ડમાં મતગણતરી યોજાઈ હતી. પહેલા પોસ્ટલ બેલેટની મતગણતરી હાથ ધરવામાં આવી હતી. 4 જૂન 2024ની સૌ કોઈ ભારતવાસીઓ લોકસભાની ચૂંટણી 2024ના પરિણામોની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, ત્યારે એક્ઝિટ પોલના આંકડા ભાજપ તરફી પરિણામો આપી રહ્યા છે. ભાજપ એનડીએને 350થી વધારે બેઠકો મળે તેવા તારણો નીકળી રહ્યા છે. આ દરમિયાન ગુજરાતની તમામ 26 બેઠકો ભાજપને મળે તેવા પણ તારણો છે. જો કે ચૂંટણી પહેલા ક્ષત્રિયોમાં જે રીતે વિરોધ હતો, જોતા ભાજપને ગુજરાતમાં 4 બેઠકો પર નુકસાન થવાનો અંદાજ હતો, પરંતુ એક્ઝિટ પોલમાં ભાજપને ગુજરાતમાં ક્લીન સ્વીપ મળી રહી છે. મેટ્રીઝના સર્વેમાં ગુજરાતમાં ભાજપને 2 બેઠકના નુકસાનનો દાવો કરાયો છે. આમ છતાં રાજકીય નિષ્ણાંતોનું અનુમાન છે કે ક્ષત્રિયોના વિરોધથી ભાજપને ગુજરાતમાં કોઈ નુકસાન થઈ રહ્યું નથી. ગુજરાતની
23 બારડોલી લોકસભાની મતગણતરી Arts and Commerce College Songadh ખાતેથી થનાર છે. મારી પાછળ આપ જોઈ શકો છો કે પોલીસ વિભાગ દ્વારા, પ્રશાસન તંત્ર દ્વારા મતગણતરી લઈને સંપૂર્ણ સુરક્ષા વ્યવસ્થા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત અહીં ખડકી દેવામાં આવ્યો છે. સાથે સાથે કોઈ પ્રકારની તકલીફ ના પડે તે માટેની પણ સંપૂર્ણ વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. દરેક પાર્ટીઓના જે એજન્ટો છે તે સાથે સાથે સરકારી કર્મચારીઓ ટૂંક સમયમાં જ્યારે મતદાન ગણતરી શરૂ થવા જઈ રહી છે એની તૈયારીમાં લાગી ગયા છે. આપને જણાવી દઉં કે બારડોલી લોકસભા પર 98 ટેબલ પર ઈવીએમની ગણતરી થશે, જ્યારે 24 ટેબલ પર બેલેટ પેપરની ગણતરી કરવામાં આવશે. 2500થી વધુ કર્મચારીઓ આજે આ મતગણતરીના કાર્યમાં જોડાયા છે, જેમાં 600થી વધુ પોલીસ કર્મીઓ પણ આ કાર્યમાં જોડાયેલા જોવા મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે આ બેઠક પર સતત ત્રીજી વખત ભાજપા દ્વારા પ્રભુભાઈ વસાવાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા અને બીજી તરફ કોંગ્રેસે નવો ચહેરો એટલે કે સિદ્ધાર્થભાઈ ચૌધરીને મેદાને ઉતાર્યા હતા. ભાજપ અને કોંગ્રેસ વચ્ચે અહીં સીધી ટક્કર જોવા મળશે. 23 બારડોલી લોકસભા પર સતત ત્રીજી વખત ભાજપાના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા જીતનો દાવો કરી રહ્યા છે, તો તેની સામે સિદ્ધાર્થભાઈ ચૌધરી પરિવર્તનનો દાવો કરી રહ્યા છે. તો હવે 8 વાગવાની તૈયારી જ છે, ત્યારે આપણે જોઈ શકીશું કે શરૂઆતથી કોના તરફ આ રૂઝાન જોવા મળી રહ્યા છે. હું બિંદેશ્વરી શાહ, Divyang News, Tapi.
લોકસભાની ગણતરી સવારના 8 વાગ્યાથી શરૂ થઈ ગઈ છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે અને લોકો ગણતરી સ્થળે કાર્યકરો અને મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. હાલ અમે ગણતરી સ્થળે આવી પહોંચ્યા છીએ અને થોડાક સમયમાં માહિતી પણ મળતી થઈ જશે. ત્યારે હાલ અમને આપને અહીંના દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને જુનાગઢ લોકસભાની બેઠક માટેની ગણતરી સ્થળે માણસોના કાર્યકરો અને માણસો આવી રહ્યા છે અને હાલમાં ગણતરી સ્થળે ગણતરીના રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. પ્રકાશ દવે.
નમસ્કાર. સૌથી પહેલા તો પૂરા ભારત દેશમાં આજે મતગણતરી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં, આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન હેઠળ અને ગુજરાતમાં આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને 26એ 26 સીટ ભારતીય જનતા પાર્ટી જીતવા જઈ રહી છે. આણંદની સીટ પણ ખૂબ બહુમતીથી ભારતીય જનતા પાર્ટી જીતવા જઈ રહી છે અને આપ સૌને હમણાં 3-4 કલાકમાં જ એનું પરિણામ પણ આવશે. મતદાતાઓ પર પૂરેપૂરો વિશ્વાસ છે અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓનો પણ પૂરેપૂરો વિશ્વાસ છે. આ જીત છે એ ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની, મતદાતાઓની જીત છે, આ મારી જીત નથી. કારણ કે એમને જે રીતે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પર અતૂટ વિશ્વાસ રાખી અને મતદાન કર્યું છે, એના લીધે આ વિશ્વાસથી આપણને સૌને કહું છું કે ભારતીય જનતા પાર્ટી 26એ 26 સીટ, એમાં આણંદની સીટ પણ ભવ્ય મતોથી હોય, ખૂબ સારા મત, ખૂબ સારા લીડથી આ સીટ અમે પણ જીતીશું.
જે આજે મતગણતરી બીજો ત્રીજો રાઉન્ડ પૂરો થયો છે. આ ત્રણે ત્રણ રાઉન્ડની અંદર ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભામાં આગળ છે. અમે શરૂઆતથી જ કહેતા હતા કે ભરૂચ લોકસભામાં ભારતીય જનતા પાર્ટી સાતમી વખત પણ જીતશે છે. ગઠબંધન એમને પૂરી તાકાતથી ગઠબંધન કર્યું, પણ એ ગઠબંધન કામ નથી લાગ્યું. અમને વિશ્વાસ હતો, વિશ્વાસ એટલા માટે અમારું સંગઠન મજબૂત છે. અમે બૂથ સુધી સંગઠન મજબૂત બનાવ્યું છે, તાલુકાનું સંગઠન, જિલ્લાનું સંગઠન ને સાથે સાથે 7 વિધાનસભા લોકસભામાં છે. 7 વિધાનસભામાંથી 6 વિધાનસભા ભારતીય જનતા પાર્ટી છે. 6 6 ધારાસભ્યશ્રીઓએ એમના સંગઠનની સાથે રહી અને ચૂંટાયેલા એમના તાલુકા જિલ્લાના સભ્યની સાથે રહી અને પાર્ટીના એજન્ડા મુજબ એમણે કામ કર્યું છે. એક એક બૂથ અને એક એક તાલુકા કે શક્તિ છે કેન્દ્ર પર ગયા છે અને સરકારની યોજના લોકો સુધી જે એને જેમને જેમને લાભ મળ્યો છે એવા લાભાર્થીઓ સમર્થન કરી અને ભારતીય જનતા પાર્ટીમાં એ મતોનું પરિવર્તન થાય એ અંગે એમને પ્રયાસ કર્યો છે અને એમાં અમે સફળ રહ્યા છે. એટલે આ અમારી મહેનત અને સરકારની એક પોલિસી છે. ભારતીય જનતા પાર્ટી એક રાષ્ટ્રવાદી વિચારધારાવાળી પાર્ટી છે. સામેના લોકોએ અમારી વિચારધારાને તોડવાના પ્રયત્નો કર્યા છે. કેટલીક જગ્યાએ એવા પ્રચારો કર્યા કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી બનશે, કેન્દ્રમાં ભાજપની સરકાર આવશે, તે રિઝર્વેશનમાં હક અને અધિકાર આદિવાસીને કે એસસીના સમાપ્ત થઈ જશે ત્યાં સુધી આવા ખોટા પ્રચારો કર્યા છે. જંગલ વિસ્તારની અંદર રહેનારા આદિવાસીને એ રીત મુજબની વાતો કરી છે કે જંગલમાંથી રિઝર્વ ફોરેસ્ટમાંથી આદિવાસીને હાંકી કાઢશે અને તે જંગલ જંગલનો આનો અહીંયા સંપૂર્ણ અધિકાર ચાલશે. આ વાતો સુધી ખોટા ખોટા પ્રચાર કર્યા છે, પરંતુ પ્રજાએ આમની વાત માની નથી. આ થોડા ઘણા કેટલાક લોકો એમની વાતમાં આવી ગયા છે, એના કારણે અમારો જો 5 લાખનો ટાર્ગેટ હતો, એ 5 લાખના ટાર્ગેટના બદલે અમે 3 લાખથી તો અમે જીતીશું.
આજે મતગણતરી છે ત્યારે આપના દ્વારા જણાવી દઉં કે આ વખતે મહેસાણાની જનતા, મહેસાણા મતદારોએ ખૂબ રામજી ઠાકોરને આશીર્વાદ આપ્યા છે કે અહીંયા છેલ્લા 20 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસનથી લોકો કંટાળી ગયા. અહીંયા જે ભારતીય જનતા પાર્ટીના સરકારે જે વાદા કર્યા હતા, જે વચનો આપ્યા હતા, એ પૂરા નથી કર્યા. મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, શિક્ષણ હોય, આરોગ્ય હોય, તમામ ક્ષેત્રે સરકાર નિષ્ફળ નીવડી છે. અહીંયા જે મહેસાણામાં જે વિકાસ થવો જોઈએ વિકાસ નહીં થયો. મહેસાણા તમે ગુજરાતનું એપી સેન્ટર કહેવામાં આવતું છે, તો મહેસાણામાં જે વિકાસ થવો જોઈએ વિકાસ નહીં થયો. ત્યાં શિક્ષણની પણ વ્યવસ્થા નથી, ત્યાં મોટી આરોગ્યની પણ બિલકુલ વ્યવસ્થા નથી, ધંધા રોજગારની પણ ઉદ્યોગો પણ મોટા નથી. એટલે આ વખતે જનતાએ રામજી ઠાકોરે પૂરા આશીર્વાદ આપ્યા છે. આ વખતે પરિવર્તનની ભાવના રૂપે, બદલાવની ભાવના રૂપે રામજી ઠાકોરને 1 લાખથી વધુ મતો જીતવાનો છે.